તો વડોદરામાં ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ હવે ફરજિયાત પહેરવું પડશે. પોલીસ પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટની ખાસ ડ્રાઈવ શરૂ કરશે. શહેરના તમામ ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરે તેવો પ્રયાસ છે. રાહવીર યોજના અને હેલ્મેટ જનજાગૃતિ અભિયાન શરૂ કરાશે. હેલ્મેટ પહેરવું અને નિયમોનું પાલન કરવાના શપથ પણ લેવડાવવામાં આવશે. સાંસદ હેમાંગ જોશીએ કહ્યું કે હેલ્મેટ ન પહેરનારની રાજકીય ભલામણ ન ચલાવતા.
જે મોટરસાયકલિસ્ટ દ્વારા આનું હેલ્મેટનું યુસેજ આપણે ધ્યાન ઉપર આવ્યું છે કે ઓછું છે. આપણા આ સંખ્યાને વધારીને લગભગ સો ટકાની નજીક આ હેલ્મેટ લોકો પહેરતા થાય તે માટે આ એક ઇનિશિયેટિવ છે. આપણે આજે ઘોષણા કરી છે કે પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી આપણા ઝીરો ટોલરન્સ અપ્રોચથી હેલ્મેટના નિયમનું પાલન કરવા એન્ફોર્સમેન્ટ કરવામાં આવશે. તે પહેલાં આપણે સમગ્ર શહેરવાસીને આપણે અપીલ છે, આજે તમારા પાસે હેલ્મેટ હોય તો આજથી જ આનો ઉપયોગ કરવાનું શરૂ કરો.
આજે એક જનપ્રતિનિધિ તરીકે સૌથી પહેલા તો મેં જ એ અપીલ કરી છે કે ક્યારેય આપ હેલ્મેટ જેવા કારણોથી આપ ક્યારેય દંડ આપને દંડ કરવામાં આવે તો એના માટે કોઈ રાજકીય ભલામણ નહીં, પરંતુ નૈતિકતા સમજી અને પોતે આ બાબતે હેલ્મેટ પહેરી અને આપણે સૌએ રાખવાનું છે.